નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. કલોલ શહેરના ગુરુકુળ નજીક મહેસાણા તરફથી અમદાવાદ જતી કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કાર ટ્રકના પાછળના પાછળના ભાગમાં ઘૂસી જતા આ બનાવ બન્યો હતો. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ અકસ્માતના કારણે હાઇવે પર લાંબુ ટ્રાફિક જામ સર્જાયો હતો, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઘટનાની જાણ થતાં જ હાઇવે પેટ્રોલિંગ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિ સંભાળી હતી. હાઇવે પેટ્રોલિંગ દ્વારા ખાનગી ક્રેન બોલાવીને અકસ્માતગ્રસ્ત વાહનોને રોડ પરથી દૂર કરવામાં આવ્યા હતા, જેથી ટ્રાફિક ફરીથી સુચારુ રીતે શરૂ કરવામાં આવ્યો. હાલ ટ્રાફિક સામાન્ય બની ગયો છે અને પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે. Prakop News, Kalol. વધુ સમાચાર અને અપડેટ્સ માટે પ્રકોપ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. હું ફરી મળીશ નવા સમાચાર સાથે. ધન્યવાદ.